રાની કલાવતી રાજરાણી બનવાનું સદભાગ્ય તમને સાંપડ્યું છે. રૂપ, યૌવન અને તંદુરસ્તી એ બધેય તમને હાથ વગું હોવા સાથા સાથે પતિ તરીકે તમને રાજા મળ્યો છે અને એટલે જ તમે ધરતી પર સ્વર્ગના સુખના અનુભવ કરી રહ્યા છો. પણ એક દિવસ બન્યું છે એવું કે તમારા હાથમાં તમારી દાસીને એકદમ છલકતા અને આકર્ષક કંકણ જોવા મળ્યા છે અને એ કંકણ જોઈને એ સ્તબ્ધ થઈ ગઈ છે. આ કંકણ તમે લાવ્યા ક્યાંથી? જે હંમેશા મારા મનમાં રહે છે? કમાલ! જેના મનમાં હું હંમેશા રહું છું? ઓહ! રાત દિવસ હું જેને ભૂલી શકતી નથી? આશ્ચર્ય! જેના દર્શને મારા આનંદનો પાર નથી રહેતો? વાહ! એના તરફથી મને આ કંકણ મળ્યા છે. બન્યું છે એવું કે તમારી દાસી અને તમારા વચ્ચે જ્યારે આ વાર્તાલાપ ચાલી રહ્યો છે ત્યારે ગુપ્ત સ્થળે ઊભા રહેલા રાજાએ વાર્તાલાપના આ શબ્દો સાંભળી લીધા છે અને એ આવેશમાં આવી ગયો છે. મારી પત્નીના મોઢામાં આવા શબ્દો? નક્કી એનું મન મારા સિવાય કોઈ અન્ય પુરુષમાં છે કે જેણે એના પર આ કંકણ મોકલ્યા. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.